Sorry ass D J.
okay, તમારા બધાનું સ્વાગત છે આ વિડિયો લેક્ચરમાં. આજે પરમાણુ બંધારણ ધોરણ અગિયાર લેક્ચર નંબર સાત. ઓકે, લેક્ચર નંબર સાતમાં આજે આપણે આગળ વધીએ તો શેનાથી આગળ વધીશું? તો એમ કે પરમાણુનું સંગઠન કેવી રીતે દર્શાવાય છે, ઉદાહરણ આપી સમજાવો. ઓકે, તો આના સમજવા માટે એમને એમ કીધું કે કોઈ પણ પરમાણુનું સંગઠન દર્શાવવા માટે તત્વની સામાન્ય સંજ્ઞા દર્શાવવાની. એટલે પહેલા આપણે ધારી લઈએ કે કેવી તત્વની સંજ્ઞા દર્શાવી છે. તો કોઈ તત્વ એક્સ ધારીએ. શું ધારીએ? એક્સ. રેડી? આ તત્વ જે એક્સ છે એની ડાબી બાજુ આ છે અને આ કઈ બાજુ છે? જમણી બાજુ. તો આ કઈ બાજુ છે? ડાબી. અને આ કઈ બાજુ છે? જમણી. તો જમણી બાજુ આપણે કશું જ નથી દર્શાવવાનું, ધ્યાન રાખજો. આપણે જે દર્શાવવાનું છે ક્યાં દર્શાવવાનું છે? ડાબી બાજુ દર્શાવવાનું છે. હવે ડાબી બાજુમાં જો ઉપરની તરફ તમે દર્શાવો તો એ દર્શાવવાનું, એટલે કે પરમાણ્વીય દળાંક ડાબી બાજુમાં ઉપર દર્શાવવાનું. રેડી? અને પરમાણ્વીય ક્રમાંક જમ ડાબી બાજુમાં દર્શાવવાનો, પણ ક્યાં દર્શાવવાનું? નીચેની બાજુ. રેડી? ફરીથી, પરમાણ્વીય ક્રમાંક ક્યાં દર્શાવવાનો? ડાબી બાજુમાં, પણ ક્યાં? નીચે. રેડી? એટલે અહીંયા કીધું, શું કીધું ફરીથી? કોઈ તત્વની સંજ્ઞા એક્સ પસંદ કરીએ, એની ડાબી બાજુએ ઉપરની તરફ શું દર્શાવીશું? પરમાણ્વીય દળાંક. રેડી? એ. અને ડાબી બાજુ નીચે પરમાણ્વીય ક્રમાંક એ. અને એમ કરી અને આ તત્વની સંજ્ઞા શું કરીશું આપણે? તૈયાર કરીશું. તો પરમાણ્વીય ક્રમાંક ક્યાં દર્શાવીશું? તો ડાબી બાજુએ નીચે દર્શાવવામાં આવે છે. બરાબર? તો આ પ્રમાણે શું તૈયાર થઈ જાય? કોઈ સંજ્ઞા તૈયાર થઈ જાય. ઓકે, એક ઉદાહરણ આપું. સોડિયમ છે જેમ એમ સોડિયમ એ તત્વ છે, તો તત્વની સંજ્ઞા એક્સ તરીકે, કોઈ પણ તત્વની સંજ્ઞા એટલે એક્સ તરીકે સોડિયમ લઈ લીધું. એની ઉપરની બાજુએ શું દર્શાવ્યું? ત્રેવીસ શું બતાવે છે? તો કે પરમાણ્વીય દળાંક એ બતાવે છે. એટલે કે ડાબી બાજુ ઉપર શું દર્શાવ્યું? તો પરમાણ્વીય દળાંક એ દર્શાવ્યું. ચલો, ડાબી બાજુ નીચે શું દર્શાવ્યું?
પરમાણ્વીય ક્રમાંક
હા, તો પરમાણ્વીય ક્રમાંક ઝેડ દર્શાવ્યો. ઓકે, તો અહીંયા સુધી ઓકે થઈ જાય. તો આ તો સિમ્પલ ક્વેશ્ચન છે, આવડી જાય. કોયડા નંબર એકમાં આપણે જોઈએ, બીઆર એસી પાંત્રીસ આપેલા છે, એમાં પ્રોટોન, ઇલેક્ટ્રોન, ન્યુટ્રોનની સંખ્યા શોધવી છે. તો આનો જે છે એના આપણે ઉપરની સંજ્ઞા જેમ શીખ્યા, તો બીઆર એસી પાંત્રીસ ને કોના સાથે સરખાવીએ? એક્સ, એ અને ઝેડ સાથે સરખાવીએ. તો એ is equal to કેટલા મળશે? એંસી. અને ઝેડ is equal to કેટલા મળશે? તો પાંત્રીસ. યાદ કરો, પરમાણુ ક્રમાંકની વ્યાખ્યા શું હતી? કોઈ પણ પરમાણુના કેન્દ્રમાં રહેલ પ્રોટોનની સંખ્યા અથવા પરમાણુમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા. તો પ્રોટોનની સંખ્યા કેટલી મળી? પાંત્રીસ મળી. અથવા શેની સંખ્યા? તો કે ઇલેક્ટ્રોનની સંખ્યા. તો માટે લખી શકીએ, શું લખી શકીએ? પ્રોટોન કેટલા મળ્યા? પચીસ.
અને ઇલેક્ટ્રોન કેટલા મળ્યા? તો કે પચીસ. રેડી? હવે ન્યુટ્રોન શોધવાનું સૂત્ર મેં શીખવાડેલું છે તમને. ન્યુટ્રોન બરાબર શું થાય? A minus Z. તો અહીંયા આપણે ન્યુટ્રોન શોધવું હોય તો N zero બરાબર A minus Z કરો. તો A કેટલા છે તમારા જોડે? તો કે એંસી છે. તો A કેટલા છે? એંસી માઇનસ Z. Z એટલે પાંત્રીસ. તો એંસી માંથી પાંત્રીસ બાદ કરો, કેટલા આવે? પિસ્તાલીસ. તો ચાલીસ શું મળશે તમને? ન્યુટ્રોન મળશે. તો આ પ્રમાણે શું શોધી શકાય? પ્રોટોન, ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન શોધી શકાય. રેડી? ઓકે. હવે એમ કે છે કોયડા નંબર બે માં શું વાત કરી છે? બે માં એ વાત કરી એક પીસીસ. પીસીસમાં ખબર પડે? પીસીસ એટલે તત્વ. હા, કોઈ પણ તત્વ હોય ને પીસીસ કહેવાય. તો એક પીસીસમાં ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યા અનુક્રમે કેટલી છે? અઢાર છે, સોળ છે, સોળ છે. તો આ પીસીસની સંજ્ઞા દર્શાવો. રેડી? કોઈ પણ ક્વેશ્ચનનું સોલ્યુશન કરો તો એક નિયમ યાદ રાખો મગજમાં. નિયમ આવો છે, આન્સર ઉપર ભાર ઓછો હોવો જોઈએ, ભાર ક્વેશ્ચન ઉપર હોવો જોઈએ. રેડી? મોટા ભાગે છોકરાઓ કોના ઉપર ભાર આપે છે ખબર છે? આન્સર ઉપર ભાર આપે છે. એવું નહીં કરવું, ભાર હંમેશા ક્વેશ્ચન ઉપર હોવો જોઈએ. ક્વેશ્ચન મેક્સિમમ સમય વંચાય. પરીક્ષામાં પૂછાય એવું આન્સર શું પૂછાય? ક્વેશ્ચન પૂછાય. અને આપણે કોના ઉપર ભાર આપીએ? આન્સર ઉપર. અમુક છોકરાઓ ક્વેશ્ચન જોતા જ નથી, એટલે એમને સમજી લેવા દાખલા ઓછા આવડે. દાખલાઓ શીખવા હોય તો રકમને શાંતિથી વાંચી લો એક વખત. એક પીસીસ એમાં ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોનની સંખ્યા શોધવી છે. ઓકે, એટલે સુધી તો એમાં પ્રોટોન કેટલા આપ્યા તમને? તો કે કેટલા છે? ચલો, ઇલેક્ટ્રોન કેટલા છે? પહેલા ઉભા રહેજો. ઇલેક્ટ્રોન કેટલા આપ્યા? તો કે અઢાર. ઓકે, પ્રોટોન કેટલા આપ્યા? તો કે સોળ. ચલો, પછી ન્યુટ્રોન કેટલા આપ્યા? એન ઝીરો પણ સોળ છે. ઓકે, હવે તમને ત્રણ વસ્તુ આપી હોય, પ્રોટોન, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોન. ઓકે, તો પહેલા ક્યારે ઇલેક્ટ્રોન નહીં પકડવા. આપણી ડેફિનેશન છે કે પરમાણુ ક્રમાંક એટલે પ્રોટોનની સંખ્યા અથવા ઇલેક્ટ્રોનની સંખ્યા. પણ જ્યાં સુધી બંને આપેલા હોય તો પ્રોટોનના રેફરન્સ આપવાનું. કોને? પ્રોટોન. કારણ કે ઇલેક્ટ્રોન ઓછા વધતા થાય. તમને ખબર છે, ઇલેક્ટ્રોન આયન બનાવવા જાય ને, એટલે ધન આયન બનાવવા જાય તો એક ઇલેક્ટ્રોન કોકને આપી દેવો પડે, ઋણ આયન બનાવવા માટે એક ઇલેક્ટ્રોન લેવો પડે. ખબર પડી? એટલે ધન આયન ઋણ બનાવવા જાય એટલે ઇલેક્ટ્રોનનો ડિફરન્ટ આવે, પણ પ્રોટોનનો કદી ડિફરન્ટ ના થાય. કેન્દ્રના અંદર કોઈ ઘૂસી ના આવે. રેડી? અને કેન્દ્રમાંથી કોઈ બહાર નહીં નીકળે. રેડી? અત્યારે એટલે પ્રોટોનની સંખ્યામાં કોઈ ડિફરન્ટ આવશે નહીં, એટલે આપણે પ્રોટોનના આધારે હેડીશું. તો પ્રોટોન એટલે કોની સંખ્યા? તો ઝેડ એટલે કોની સંખ્યા? તો કે પ્રોટોનની સંખ્યા. અને એ કેટલી છે આપણા પાસે? સોળ. તો ઝેડ એ શું છે?
પરમાણુ ક્રમાંક શું છે? પરમાણુ ક્રમાંક. તો પરમાણુ ક્રમાંક Z એટલે પ્રોટોનની સંખ્યા છે. પ્રોટોનની સંખ્યા તમને મળી સોળ. કેટલી મળી? સોળ. તો આના ઉપરથી તમે એ વિચારો, સોળમા નંબરનું તત્વ કયું?
ઓક્સિજન.
સલ્ફર. ઓક્સિજન આઠમા નંબરનું છે. રેડી? તો સોળમા નંબરનું તત્વ કયું થયું? સલ્ફર. તો સંજ્ઞા મળી ગઈ આપણે. શું મળી ગયું? સંજ્ઞા. કોના ઉપરથી હું સંજ્ઞા લાવ્યો? પ્રોટોન ઉપરથી. કોના ઉપરથી લાવ્યો? પ્રોટોન. પરમાણુ ક્રમાંક એટલે પ્રોટોનની સંખ્યા લેવાની અને જે હોય ને એનો નંબર જોઈ લેવાનો, બરાબર? મગજમાં વિચાર લેવાનું. એક થી ત્રીસ તત્વો મેં શીખવાડેલા, બરાબર? તો કયા નંબરનું? તો કે સોળમા નંબર. સોળમા નંબરે કયું છે? સલ્ફર. રેડી? હવે આપણે એટલી સંજ્ઞા મળી ગઈ. હવે શું જોવાનું છે? ચલો આપણે પરમાણુય દળાંક શોધવું છે. પરમાણ્વીય દળ અંક. ચલો, પરમાણુય દળાંક બરાબર શું સૂત્ર છે આપણા પાસે? તો એનું કોઈ સૂત્ર છે? પરમાણુય દળાંક કોની સંખ્યા છે મને કહેજો. પ્રોટોનની સંખ્યા વત્તા ન્યુટ્રોનની સંખ્યા. પ્રોટોનની અને ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો કરો તો તમને શું મળી જાય? દળાંક મળી જાય. તો દળાંક શોધવા માટે P plus કેટલા છે કહો? તો કે સોળ છે. ન્યુટ્રોન ન્યુટ્રોન શોધવા છે તો ન્યુટ્રોન છે ખરા તમારા જોડે હાલ અત્યારે? હા, તો ન્યુટ્રોન આપેલા છે અહીંયા. કેટલા આપેલા છે? સોળ. તો ન્યુટ્રોનને મૂકી દો સોળ, તો કેટલા આવશે? સોળ દુ બત્રીસ. બત્રીસ શું મળી ગયું તમને? એ મળી ગયું. રેડી? આટલા સુધી ઓકે છે. અહીંયા ઝેડ પણ મળી ગયો. ઝેડ કેટલો મળ્યો આપણે? સોળ મળી ગયો. ઓકે, ચલો ઝેડ સોળ મળી ગયો છે, એ આપણને મળી ગયો બત્રીસ. એટલે પરમાણુ દળાંક આપણા જોડે આવી ગયું, બરાબર? પરમાણુ ક્રમાંક આપણા જોડે છે, સંજ્ઞા પણ આપણા જોડે છે, ખાલી ઇલેક્ટ્રોનનો ફેરફાર છે. ઇલેક્ટ્રોનનો ફેરફાર કેટલો છે? ચલો હવે વીજભાર શોધવો છે. શું શોધવો છે? વીજભાર. વીજભાર શોધવા માટે મને કહો અહીંયા કેટલા ઇલેક્ટ્રોન છે? તો કે અઢાર. ઓકે, પ્રોટોનની સંખ્યા કેટલી છે? તો પ્રોટોનની સંખ્યા સોળ બાદ કરો તો કેટલા મળે? બે મળે. તો અઢાર માંથી સોળ બાદ કરે તો બે જે જવાબ આવ્યો એ શું બને? વીજભાર. પણ યાદ રાખજો, પહેલા જો ઇલેક્ટ્રોન મૂક્યા હોય અને પાછળ પ્રોટોન મૂક્યા હોય અને જવાબ જો ધન આવતો હોય તો એટલો વીજભાર શું હોય? ઋણ વીજભાર હોય. શું હોય? ઋણ વીજભાર. રેડી? તો હવે સંજ્ઞા બનાવી છે એટલે પીસીસ બનાવવું છે. આપણા પાસે પીસીસ બનાવવાની સંજ્ઞા આ છે E અને J. Ready? તો અહીંયા X ની જગ્યાએ શું લાયા તમે? સંજ્ઞા શું હોય આપણે? S I. તો એની જગ્યાએ મૂકી દઉં હું S. ચલો એ કેટલા છે? એ મને અહીંયા જો ફાઇન્ડ કરી દો કેટલા? બત્રીસ. તો થર્ટી ટુ. ઓકે, Z કેટલા છે? તો Z છે સોળ, બરાબર? તો અહીંયા મૂકી દઉં સોળ. રેડી? વીજભાર કેટલો આવ્યો? બે. પણ જો અહીંયા જે બે આવ્યો છે કેટલો વીજભાર લેવાનો છે? ઋણ લેવાનો છે. તો અહીંયા કેટલો આવશે? માઇનસ બે. તો આ બંને શું બન્યું?
આપેલી પીસીસની સંજ્ઞા. શું બન્યું? આપેલા પીસીસની સંજ્ઞા. ઓકે, આટલા સુધી આવડી જાય? એક ઉદાહરણ આપો, તમે જાતે ગણી શકો. એ પહેલા ખાલી એક ક્વેશ્ચન કવર કરાવી દો, બરાબર? એક ઉદાહરણ તો આપું છું તમને. પ્રોટોન, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોનની શોધ કોને કરી એને ઈઝીલી જાણી લઈએ. જોજો, પહેલા સમજવું છે તો ભાઈ પ્રોટોનની શોધ કોને કરી? તો તમારે યાદ રાખવાનું પ્રોફેસર ગોલ્ડસ્ટાઇન. શું યાદ રાખવાનું?
પ્રોફેસર ગોલ્ડસ્ટાઇન.
હા, પ્રોફેસર મેં વધારાનું લગાવી ગયો, ગોલ્ડસ્ટાઇન જ યાદ રાખવાનું. તો પ્રોટોનની શોધ કોને કરી? તો કે ગોલ્ડસ્ટાઇન. રેડી? એટલે શબ્દ શું યાદ રાખવાનો? Professor Goldstein. Professor ઉપરથી પ્રોફેસર ઉપરથી શું યાદ આવશે? પ્રોટોન યાદ આવશે. ખબર પડી? તો પ્રોટોનની શોધ કોને કરી? ગોલ્ડસ્ટાઇન. રેડી? એટલે આખું આપણે યાદ રહી જશે પ્રોફેસર ગોલ્ડસ્ટાઇન એટલે પ્રોટોનની શોધ ગોલ્ડસ્ટાઇન કરી. ઓકે, પછી ન્યુટ્રોનની, ન્યુટ્રોન માટે શબ્દ યાદ રાખવાનો ચેન. શું યાદ રાખવાનું? ચેન. રેડી? શું શબ્દ યાદ રાખવાનું? ચેન. બીજું કોઈ વધારે યાદ નહીં રાખવાનું, બરાબર? ન્યુટ્રોનની શોધ કોને કરી? તો કે ચેડવિકે કરી. શું યાદ રાખવાનું? હા, આપણે થેલાની ચેન યાદ રાખવાની, એટલે એના ઉપરથી ખબર પડી જાય. શું ખબર પડી જાય? ન્યુટ્રોનની શોધ કોને કરી? ચેડવિકે કરી. પછી યાદ રાખવાનું એક વૈજ્ઞાનિક હતો અને જેનું નામ હતું શું? જે જે થોમ્સન. શું હતું? થોમ્સન. હવે જે જે થોમ્સન મોટા ભાગે કયા પ્રયોગ કરતા હતા? તો કે ઇલેક્ટ્રોનના પ્રયોગ કરતા હતા. હવે ઇલેક્ટ્રોનના પ્રયોગ કરતા હતા ને એમના શરીરમાંથી એક જોરદાર કરંટ પસાર થયો, બરાબર? તો આવું ખાલી યાદ રાખવા માટે યાદ રાખવા, બરાબર? તો જે જે થોમ્સને કોની શોધ કરી? તો કે ઇલેક્ટ્રોન. કોની કરી? ઇલેક્ટ્રોનની, બરાબર? એટલે જે જે થોમ્સન શેના પ્રયોગો કરતા હતા? તો કે ઇલેક્ટ્રોનના. કોના કરતા હતા? ઇલેક્ટ્રોનના. એટલે ઇલેક્ટ્રોનની શોધ જે જે થોમ્સન. ફરીથી એક વખત. ચલો, પ્રોટોનની શોધ કોને કરી? ગોલ્ડસ્ટાઇન. હા, પ્રોફેસર ગોલ્ડસ્ટાઇન, બરાબર? પછી ન્યુટ્રોનની શોધ ચેડવિક. ઓકે, પછી ઇલેક્ટ્રોનની શોધ જે જે થોમ્સન. ઓકે, યાદ રહી જાય. હા, ઓકે. હવે હું તમને એક સ્પીસીસ તમારી જાતે બનાવવાનું. ચલો, ઓગણીસ, સત્તર અને સત્તર છે. રેડી? તો સ્પીસીસની સંજ્ઞા દર્શાવો.
સંજ્ઞા પી.
ઇલેક્ટ્રોન ઓગણીસ, શું કહે છે સંજ્ઞા? પ્રોટોન કેટલા?
સંજ્ઞા સીએલ.
સત્તર.
સીએલ.
ન્યુટ્રોન કેટલા? સત્તર. તો પેલા પ્રોટોનની સંજ્ઞા ઉપરથી શું શોધીશું? ઝેડ પરમાણ્વીય ક્રમાંક.
Z is equal to કેટલા? તો કે P plus ની સંજ્ઞા, અને P plus બરાબર કેટલા મળ્યા? સત્તર. તો સત્તર ઉપર કઈ સંજ્ઞા છે?
C.
Chlorine. કઈ સંજ્ઞા છે? ક્લોરીન. રેડી અહીંયા સુધી? ઓકે. આટલું કામ થઈ જાય પછી શું શોધવાનું? પરમાણ્વીય દળાંક. એની સંજ્ઞા કઈ? A. A બરાબર શું લખશો? પ્રોટોનની સંખ્યા વત્તા ન્યુટ્રોનની સંખ્યા. પ્રોટોનની સંખ્યા કેટલી છે? સત્તર. ન્યુટ્રોનની કેટલી છે? સત્તર. તો કેટલા આવશે? ચોત્રીસ. ઓકે, સત્તર દુ ઓકે. તો એ પણ મળી ગયો આપણો. ચલો, Z મળી ગયો, A મળી ગયો. ઓકે, હવે વીજભાર. હવે શું આવશે? વીજભાર. ચલો, વીજભાર માટે પહેલા મૂકીશું ઇલેક્ટ્રોન. E minus શું કરીશું? તો ઇલેક્ટ્રોન માઇનસ શું કરવા કીધા તમે? પ્રોટોન. ઇલેક્ટ્રોન માઇનસ પ્રોટોન, તો વીજભાર મળે. તો વીજભાર માટે યાદ રાખવાનું E minus P, બરાબર? E minus P એટલે ઇલેક્ટ્રોન કેટલા છે? કે ઓગણીસ, અને પ્રોટોન કેટલા છે? સત્તર. તો બરાબર કેટલા આવશે? બે આયા. હવે બે આયા તો કેટલો વીજભાર થાય?
Minus
વીજભાર થશે માઇનસ બે. કેટલો વીજભાર થશે? માઇનસ બે. રેડી? હવે સંજ્ઞા બનાવો. ચલો, આપણા પાસે Cl છે અને X છે, એના સરખાવો. અહીંયા ઉપર A મૂકવાનો, Z મૂકવાનો. અહીંયા શું મૂકવું?
ચોત્રીસ.
ચોત્રીસ. અને અહીંયા શું મૂકવું? સત્તર. અને વીજભાર કેટલો? માઇનસ બે. તો આ સંજ્ઞા તૈયાર થઈ જશે. રેડી? જે વિશેષ શું છે? સંજ્ઞા.
અને સાહેબ, વીજભાર માઇનસ માં હતો.
માઇનસ મળે પ્લસ મૂકવાનું. એક ઉદાહરણ આપેલું છે. આઠ, આઠ અને સાત. ઇલેક્ટ્રોન કેટલા?
માઇનસ
કે સાત. પ્રોટોન કેટલા? આઠ. ન્યુટ્રોન કેટલા? આઠ. ચલો, પરમાણ્વીય ક્રમાંક. પરમાણ્વીય ક્રમાંક Z બરાબર શું થશે? પ્રોટોનની સંખ્યા જ લેવાની, કેટલા? આઠ. માટે સંજ્ઞા કઈ બનશે?
ઓક્સિજન.
હમ સંજ્ઞા મળશે નથી. કઈ મળશે? તો આઠમા નંબરે, આઠમા નંબરે કઈ સંજ્ઞા? તો કે ઓક્સિજન. કઈ મળશે? ઓક્સિજન. રેડી? ઓકે, દળાંક એને શું કહેવાય? E બરાબર કોની સંખ્યા? પ્રોટોનની સંખ્યા વત્તા ન્યુટ્રોનની સંખ્યા. પ્રોટોનની સંખ્યા કેટલી? આઠ. ન્યુટ્રોનને કેટલા આપ્યા? આઠ. તો કેટલા થશે? સોળ. રેડી? હવે વીજભાર.
વીજભાર બરાબર ઇલેક્ટ્રોન માઇનસ પ્રોટોન. ઇલેક્ટ્રોન કેટલા છે?
સાત. સાત માઇનસ આઠ.
સાત માઇનસ કેટલા? આઠ. બરાબર કેટલો જવાબ આવ્યો?
માઇનસ માઇનસ
તો માઇનસ વન. માઇનસ વન આવે તો એટલા પ્લસ કરવાનું. શું કરવાનું? હા, તેથી
એક.
વીજભાર.
તેથી વીજભાર પ્લસ વન થાય.
પ્લસ
તેથી વીજભાર કેટલો થાય? Plus one. ચલો સંજ્ઞા આવે. એ એ કેટલો છે?
એ બરાબર સોળ.
સોળ.
હા.
અને ઝેડ કેટલો છે?
આઠ.
આઠ. ચલો વીજભાર કેટલો આવ્યો? આ માઇનસ આવ્યો પણ પ્લસ વન કરવાનું, એટલે પ્લસ વન. રેડી? આ બની જાય. આ શું બન્યું આપણે?
સંખ્યા.
ઓકે, આવડી જાય આવું કોઈ પણ ઉદાહરણ? તો આવા કેટલાય ઉદાહરણ છે, બરાબર? અહીંયા સુધી રાખીએ. ઓકે, અહીંયા સુધી રાખીએ. જય હિન્દ, જય ભારત.